જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે ગાંધીજીની જીવન કહાની જાણીશું. મહાત્મા ગાંધીના નામે મશહૂર મોહનદાસ કરમચંદ ગાંધી ભારતીય સ્વતંત્રતા આંદોલનના એક પ્રમુખ રાજનૈતિક રાજનેતા હતા. સત્યાગ્રહ અને અહિંસાના સિદ્ધાંતો પર ચાલીને તેમણે ભારતને આઝાદી અપાવવામાં મહત્વની ભૂમિકા નિભાવી. તેમના આ સિદ્ધાંતોએ આખી દુનિયા લોકોને નાગરિક અધિકારો અને સ્વતંત્ર આંદોલન માટે પ્રેરિત કર્યા. તેમને ભારતના રાષ્ટ્રપિતા પણ કહેવાય છે. સુભાષચંદ્ર બોઝે વર્ષ ઓગણીસો ચુમ્માલીસમાં રંગૂન રેડિયોથી ગાંધીજીના નામે ચાલી રહેલા પ્રસારણમાં તેમને રાષ્ટ્રપિતા કરીને સંબોધ્યા હતા. મહાત્મા ગાંધી સમૂચું માનવજાતિ માટે એક મિસાલ છે. તેમણે દરેક પરિસ્થિતિમાં અહિંસા અને સત્યનું પાલન કર્યું છે અને લોકોને પણ આ સિદ્ધાંતો પાલન કરવા કહ્યું. તેમણે પોતાનું જીવન સદાચારમાં વિતાવ્યું. તેઓ સદૈવ પરંપરાગત ભારતીય પોશાક ધોતી અને સૂતરની બનેલી શાલ પહેરતા હતા. હંમેશા શાકાહારી ભોજન ખાનાર આ મહાપુરુષે આત્મશુદ્ધિ માટે કેટલી વાર લાંબા ઉપવાસ પણ કર્યા છે. વર્ષ ઓગણીસો પંદરમાં ભારત તરફ ફરતા પહેલા ગાંધીજીએ એક પ્રવાસી વકીલ તરીકે દક્ષિણ આફ્રિકામાં ભારતીય સમુદાયના લોકોના નાગરિક અધિકારો માટે સંઘર્ષ કર્યો. ભારત આવી તેમણે આખા દેશનું ભ્રમણ કર્યું અને ખેડૂતો, મજૂરો અને શ્રમિકોને તગડા ભૂમિ કર અને ભેદભાવ વિરુદ્ધ સંઘર્ષ કરવા માટે એકજૂટ કર્યા. વર્ષ ઓગણીસો એકવીસમાં તેમણે ભારતીય રાજ્ય કોંગ્રેસની બાગડોર સંભાળી અને પોતાના કાર્યોથી દેશના રાજનૈતિક, સામાજિક અને આર્થિક પરિદૃશ્યને પ્રભાવિત કર્યા. તેમણે વર્ષ ઓગણીસો ત્રીસમાં નમક સત્યાગ્રહ અને તે બાદ ઓગણીસો બેતાલીસમાં ભારત છોડો આંદોલનથી ઘણી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી. ભારતના સ્વતંત્રતા સંઘર્ષ દરમિયાન કેટલા અવસર પર ગાંધીજી કેટલાક વર્ષો સુધી જેલમાં પણ રહ્યા. મહાત્મા ગાંધી ઇતિહાસ, સંઘર્ષ અને આંદોલન અને આત્મકથા. પ્રારંભિક જીવન. મોહનદાસ કરમચંદ ગાંધીનો જન્મ ભારતમાં ગુજરાતના સમુદ્ર કાંઠે આવેલા પોરબંદરમાં બે ઓક્ટોબર અઢારસો ઓગણસાઠના રોજ થયો હતો. તેમના પિતાનું નામ કરમચંદ ગાંધી બ્રિટિશ રાજના સમયે કાઠિયાવાડની એક નાનકડી રિયાસત પોરબંદરના દીવાન હતા. મોહનદાસના માતા પુતળીબાઈ પરનામી વેશ્યા સમુદાયથી સંબંધ ધરાવતા હતા અને આધ્યાત્મિક ધાર્મિક પ્રવૃત્તિ કરતી હતી, જેનો પ્રભાવ યુવા મોહનદાસ પર પડ્યો અને આ મૂલ્યોને આગળ ચાલી તેમના જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. તેઓ નિયમિત રૂપે વ્રત રાખતા અને એમના પરિવારમાં કોઈ બીમાર પડવા પર સેવા સુષુપ્તામાં દિવસ રાત એક કરી દેતા હતા. આ પ્રકારે મોહનદાસે સ્વાભાવિક રૂપે અહિંસા, શાકાહાર, આત્મશુદ્ધિ માટે વ્રત અને વિવિધ ધર્મો અને પંથોને માનનારાઓ વચ્ચે પરસ્પર સહિષ્ણુતા અપનાવી. સન અઢારસો ત્ર્યાસીમાં સાડા તેર વર્ષની ઉંમરમાં જ તેમના વિવાહ ચૌદ વર્ષીય કસ્તુરબા સાથે કરાવી દેવામાં આવ્યા. બાદમાં અઢારસો અઠ્યાસીમાં હરિલાલ ગાંધીનો જન્મ થયો. અઢારસો બાણુંમાં મણિલાલ ગાંધીનો જન્મ થયો. અઢારસો સત્તાણુંમાં રામદાસ ગાંધી અને ઓગણીસોમાં દેવદાસ ગાંધીનો જન્મ થયો. આ મહાત્મા ગાંધીનું પ્રાથમિક શિક્ષણ પોરબંદરમાં થયું અને હાઈસ્કૂલનો અભ્યાસ રાજકોટમાં થયો. શૈક્ષણિક સ્તરે મોહનદાસ ગાંધી એવરેજ વિદ્યાર્થી જ રહ્યા. વર્ષ અઢારસો સત્યાસીમાં તેમણે મેટ્રિકની પરીક્ષા અમદાવાદથી પાસ કરી, જે બાદ મોહનદાસ ભાવનગરના શામળદાસ કોલેજમાં એડમિશન લઈ લીધું, પરંતુ ખરાબ સ્વાસ્થ્ય અને ગૃહવિયોગને કારણે તેઓ અપ્રસન્ન જ રહ્યા અને કોલેજ છોડી પાછા પોરબંદર આવી ગયા. મહાત્મા ગાંધી વિદેશમાં શિક્ષણ અને વકાલત. મોહનદાસ પોતાના પરિવારમાં સૌથી વધુ ભણેલા હતા, માટે તેમના પરિવારવાળા માનતા હતા કે તેઓ પોતાના કાકા અને પિતાની ઉત્તરાધિકાર દીવાન બની શકતા હતા. તેમને એક પારિવારિક મિત્ર માવજી દવે એવી સલાહ આપી કે એકવાર મોહનદાસ લંડનથી બેરિસ્ટર બની જાય તો દીવાનની પદવી આસાનીથી મળી શકતી હતી. તેમના માતા પુતળીબાઈ અને પરિવારના અન્ય સભ્યોએ તેમના વિદેશ જવાના વિચારનો વિરોધ કર્યો, પરંતુ મોહનદાસના આશ્વાસન પર રાજી થઈ ગયા. વર્ષ અઢારસો અઠ્યાસીમાં મોહનદાસ બેરિસ્ટર બનવા માટે ઇંગ્લેન્ડ ચાલ્યા ગયા. પુતળીબાઈને આપેલી વચન પ્રમાણે જ તેમણે લંડનમાં પોતાનો સમય વિતાવ્યો થઈ અને શરૂઆતના દિવસોમાં તેમણે કેટલાક દિવસો સુધી ભૂખ્યા રહેવું પડ્યું. કચુએ ધીરે ધીરે તેમને ત્યાંના વેજીટેરિયન રેસ્ટોરન્ટમાં વિશે માલુમ પડ્યું, જે બાદ તેમણે વેજીટેરિયન સોસાયટીની સભ્યતા પણ હાંસલ કરી લીધી. આ સોસાયટીના કેટલાક સભ્યો થિયોસોફિકલ સોસાયટીના સભ્યો પણ હતા અને તેમણે મોહનદાસ ગાંધીને ગીતા વાંચવાનો ઉકેલ આપ્યો. જૂન અઢારસો એકાણુંમાં મોહનદાસ ગાંધી ભારત પરત ફર્યા અને ત્યાં જઈ તેમણે પુતળીબાઈના દેહાંત વિશે માલુમ પડ્યું. તેમણે બોમ્બેમાં વકાલતની શરૂઆત કરી, પરંતુ તેમને વકાલતમાં કંઈ ખાસ સફળતા ન મળી. પોતાનો પહેલો જ કેસ હારી જતા મહાત્મા ગાંધી રાજકોટ પાછા ચાલ્યા ગયા, જ્યાં જરૂરતમંદ લોકો માટે કેસની અરજીઓ લખવાનું કામ શરૂ કરી દીધું, પરંતુ થોડા સમય બાદ તેમણે આ કામ છોડી દીધું. આખરે અઢારસો ત્રાણુંમાં એક ભારતીય ફર્મની નેટલમાં એક વર્ષના કરાર પર વકાલત કાર્યનો સ્વીકાર કરી લીધો. દક્ષિણ આફ્રિકામાં ગાંધીજી. ચોવીસ વર્ષની ઉંમરે ગાંધીજી દક્ષિણ આફ્રિકા પહોંચ્યા. તેઓ પ્રિટોરિયા સ્થિત કેટલાક ભારતીય વેપારીઓ ન્યાયિક સલાહકાર તરીકે ત્યાં ગયા હતા. તેમણે પોતાના જીવનમાં એકવીસ વર્ષ દક્ષિણ આફ્રિકામાં વિતાવ્યા, જ્યાં તેમના રાજનૈતિક વિચાર અને નેતૃત્વ કૌશલ્યનો વિકાસ થયો.
દક્ષિણ આફ્રિકામાં તેમણે રંગભેદનો સામનો કરવો પડ્યો. એકવાર ટ્રેનમાં પ્રથમ શ્રેણી કોચની ટિકિટ હોવા છતાં તેમણે થર્ડ ક્લાસ બેસવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા. ટ્રેનમાંથી ધક્કો મારી ફર્સ્ટ ક્લાસ કોચમાંથી નીચે ઉતારી દેવાતા ગાંધી બાપુએ રંગભેદનો વિરોધ કરવાનું ઠાની લીધું. ત્યારથી જ તેમણે દક્ષિણ આફ્રિકામાં રંગભેદની નીતિનો વિરોધ કર્યો અને મહદઅંશે સફળતા પણ મેળવી. ભારતીય સ્વતંત્રતા સંગ્રામનું સંઘર્ષ. વર્ષ ઓગણીસો ચૌદમાં ગાંધી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ફર્યા. આ સમય સુધી ગાંધી એક રાષ્ટ્રીય નેતા અને સંયોજક રૂપે પ્રતિષ્ઠિત થઈ ચૂક્યા હતા. તેઓ ઉદારવાદી કોંગ્રેસ નેતા ગોપાલકૃષ્ણ ગોખલેના કહેવા પર ભારત આવ્યા હતા અને શરૂઆતની સમયમાં ગાંધીના વિચાર ઘણા હદે ગોખલેના વિચારોથી પ્રભાવિત હતા. પ્રારંભમાં ગાંધીએ દેશના વિવિધ ભાગોનો પ્રવાસ કર્યો અને રાજનૈતિક, આર્થિક અને સામાજિક મુદ્દાઓને સમજવાની કોશિશ કરી. ચંપારણ અને ખેડા સત્યાગ્રહ. બિહારના ચંપારણ અને ગુજરાતના ખેડામાં થયેલા આંદોલનોએ ગાંધીને ભારતમાં પહેલી રાજનૈતિક સફળતા અપાવી. ચંપારણમાં બ્રિટિશ જમીનદાર ખેડૂતોને ખાદ્ય પાકને બદલે નીલની ખેતી કરવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા અને સસ્તા ભાવે પાક ખરીદવામાં આવતો હતો, જેનાથી ખેડૂતોની સ્થિતિ ખરાબ થતી જઈ રહી હતી. આ કારણે તેઓ અત્યધિક ગરીબીથી ઘેરાઈ ગયા. એક વિનાશકારી અકાળ બાદ અંગ્રેજ સરકારે દમનકારી કર લગાવી દીધા, જેનો બોજો દિવસે ને દિવસે વધતો જ ગયો. કુલ મિલાવી સ્થિતિ બહુ નિરાશાજનક હતી. ગાંધીજીએ વિરોધ પ્રદર્શન અને હડતાળનું નેતૃત્વ કર્યું, જે બાદ ગરીબો અને ખેડૂતોની માંગ માની લેવામાં આવી. વર્ષ ઓગણીસો અઢારમાં ગુજરાત સ્થિત ખેડા પૂર અને દુષ્કાળના લપેટમાં આવી ગયું હતું, જેને કારણે ખેડૂતો અને ગરીબોની સ્થિતિ ખરાબ થતી ગઈ અને લોકો કર માફીની માંગ કરવા લાગ્યા. ખેડામાં ગાંધીજીના માર્ગદર્શનમાં સરદાર પટેલે અંગ્રેજો સાથે આ સમસ્યા પર વિચાર વિમર્શ માટે ખેડૂતોનું નેતૃત્વ કર્યું, જે બાદ અંગ્રેજોએ રાજસ્વ સંગ્રહણથી મુક્તિ આપી તમામ કેદીઓને છોડી દીધા. આ પ્રકારે ચંપારણ અને ખેડા બાદ ગાંધીજીની ખ્યાતિ દેશભરમાં ફેલાઈ ગઈ અને તેઓ સ્વતંત્ર આંદોલનના એક મહત્વપૂર્ણ નેતા બનીને ઉભરી આવ્યા. ખિલાફત આંદોલન. ગાંધીજી કોંગ્રેસની અંદર અને મુસ્લિમોની વચ્ચે પોતાની લોકપ્રિયતા વધારનારો મોકો ખિલાફત આંદોલન દ્વારા મળ્યો. ખિલાફત એક વિશ્વવ્યાપી આંદોલન હતું. પ્રથમ વિશ્વયુદ્ધમાં પરાજિત થયા બાદ ઓટોમન સામ્રાજ્ય વિખંડિત કરી દેવામાં આવ્યું હતું, જે કારણે મુસલમાનોને પોતાના ધર્મ અને ધાર્મિક સ્થળોની સુરક્ષાને લઈ ચિંતા બનેલી હતી. ભારતમાં ખિલાફત નેતૃત્વ ઓલ ઇન્ડિયા મુસ્લિમ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યું હતું. ધીરે ધીરે ગાંધી આના મુખ્ય પ્રવક્તા બની ગયા. ભારતીય મુસલમાનોની સાથે એકજૂટતા વ્યક્ત કરવા માટે તેમણે અંગ્રેજો દ્વારા અપાવવામાં આવેલા સન્માન અને મેડલ પર પરત કરી લીધા, જે બાદ ગાંધી માત્ર કોંગ્રેસ જ નહીં બલકે દેશના એકમાત્ર એવા નેતા બની ગયા જેમનો પ્રભાવ વિવિધ સમુદાયના લોકો પર હતો.
અસહયોગ આંદોલન. ગાંધીજીનું માનવું હતું કે ભારતમાં અંગ્રેજી હકુમત ભારતીયોના સહયોગથી શક્ય હતી અને જો આપણે બધું મિલાવી અંગ્રેજો સામે દરેક વાત પર અસહયોગ કરીએ તો આઝાદી શક્ય છે. ગાંધીજીની વધતી લોકપ્રિયતાએ તેમને કોંગ્રેસના સૌથી મોટા નેતા બનાવી દીધા હતા અને હવે તેઓ એ સ્થિતિમાં હતા કે અંગ્રેજો વિરુદ્ધ અસહયોગ, અહિંસા તથા શાંતિપૂર્ણ પ્રતિકાર જેવા અસ્ત્રોનો પ્રયોગ કરી શકે. આ દરમિયાન જલિયાવાલા નરસંહારે દેશને ભારે આઘાત પહોંચાડ્યો, જેનાથી જનતામાં ક્રોધ અને હિંસાની જ્વાળા ભડકી ઉઠી હતી. ગાંધીજીએ સ્વદેશી નીતિનું આહવાન કર્યું, જેમાં વિદેશી વસ્તુઓ, ખાસ કરીને અંગ્રેજી વસ્તુઓનો બહિષ્કાર કર્યો. સરકારી નોકરી છોડવા તથા અંગ્રેજી સરકારથી મળેલ એવોર્ડ અને સન્માન પરત કરી દેવાને પણ અનુરોધ કર્યો. અસહયોગ આંદોલનને અપાર સફળતા મળી રહી હતી, જેનાથી સમાજના તમામ વર્ગોમાં જોશ અને ભાગીદારી વધી ગઈ. પરંતુ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસમાં તેનો અંત ચોરાચોરી કાંડ સાથે થઈ ગયો. આ હિંસક ઘટના બાદ ગાંધીજીએ અસહયોગ આંદોલનને પાછું લઈ લીધું. તેમની ધરપકડ કરી રાજદ્રોહનો કેસ ચલાવવામાં આવ્યો. તેમાં તેમને છ વર્ષના કેદની સજા સંભળાવવામાં આવી. ખરાબ સ્વાસ્થ્યને પગલે સરકાર તેમને ફેબ્રુઆરી ઓગણીસો ચોવીસમાં છોડી મૂક્યા. સ્વજન અને નમક સત્યાગ્રહ. અસહયોગ આંદોલન દરમિયાન ધરપકડ બાદ ગાંધીજી ફેબ્રુઆરી ઓગણીસો ચોવીસમાં છૂટી ગયા હતા. તેમણે ઓગણીસો અઠ્યાવીસ સુધી સક્રિય રાજનીતિથી દૂર જ રહ્યા. આ દરમિયાન તેઓ સ્વરાજ પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે મતભેદો ઘટાડવામાં લાગ્યા અને તેનાથી વધારામાં અસ્પૃશ્યતા, દારૂ, અજ્ઞાનતા અને ગરીબી વિરુદ્ધ પણ લડતા રહ્યા. આ સમયે અંગ્રેજી સરકાર સર જોન સાયમન નેતૃત્વમાં ભારત માટે એક નવું સંવૈધાનિક સુધાર આયોગ બનાવ્યો, પરંતુ તેનો પણ એકે સભ્ય ભારતીય નહોતો, જેને કારણે ભારતીય રાજનૈતિક દળોએ તેનો બહિષ્કાર કર્યો. તેમ છતાં ડિસેમ્બર ઓગણીસો અઠ્યાવીસના કોલકાતામાં અધિવેશનમાં ગાંધીજી અંગ્રેજી હુકુમતને ભારતીય સામ્રાજ્યને સત્તા પ્રદાન કરવા માટે કહ્યું અને એવું ન કરવા પર દેશની આઝાદી માટે અસહયોગ આંદોલનનો સામનો કરવા માટે તૈયાર રહેવા પણ કહ્યું. અંગ્રેજો દ્વારા કોઈ જવાબ ન મળવા પર એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણત્રીસના રોજ લાહોરમાં ભારતના ઝંડો ફરકાવવામાં આવ્યો અને કોંગ્રેસે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના રોજ ભારતીય સ્વતંત્રતાના દિવસના રૂપમાં મનાવ્યો, જે પશ્ચાત ગાંધીજીએ સરકાર દ્વારા મીઠા પર કર લગાવવા વિરુદ્ધમાં નમક સત્યાગ્રહ ચલાવ્યો, જે અંતર્ગત તેમણે બાર માર્ચથી છ એપ્રિલ સુધી અમદાવાદથી દાંડી ગુજરાતના લગભગ ત્રણસો અઠ્યાસી કિલોમીટરની પદયાત્રા કરી. આ યાત્રાનો ઉદ્દેશ્ય સ્વયં મીઠું ઉત્પન્ન કરવાનો હતો. આ યાત્રામાં હજારોની સંખ્યામાં ભારતીયોએ ભાગ લીધો અને અંગ્રેજ સરકારને વિચલિત કરવામાં સફળ રહ્યા. આ દરમિયાન લગભગ સાઠ હજારથી વધુ લોકોની ધરપકડ કરી જેલ મોકલવામાં આવ્યા. જે બાદ લોર્ડ ઇરવિનના પ્રતિનિધિત્વવાળી સરકારે ગાંધીજીની સાથે વિચાર વિમર્શ કરવાનો નિર્ણય લીધો, જેના ફળ સ્વરૂપે ગાંધી ઇરવિન સંધિ પર માર્ચ ઓગણીસો એકત્રીસમાં હસ્તાક્ષર થયા. ગાંધી ઇરવિન સંધિ અંતર્ગત બ્રિટિશ સરકારે ભારતમાં રાજનૈતિક કેદીઓને છોડવા માટે સહમતિ આપી દીધી. આ સમજૂતીના પરિણામ સ્વરૂપે ગાંધીજીએ કોંગ્રેસના એકમાત્ર પ્રતિનિધિ તરીકે લંડનમાં આયોજિત ગોળમેજી સંમેલનમાં ભાગ લીધો અને પરંતુ આ સંમેલન કોંગ્રેસ અને બીજા રાષ્ટ્રવાદીઓ માટે ઘોર નિરાશાજનક રહ્યું. જે બાદ ગાંધીની ફરીથી ધરપકડ થઈ અને સરકારે રાષ્ટ્રવાદી આંદોલનને કરચવાની કોશિશ કરી. અઢારસો ચોત્રીસમાં ગાંધીએ કોંગ્રેસની સભ્યતાથી રાજીનામું આપી દીધું. તેમણે રાજનીતિક ગતિવિધિઓના સ્થાને હવે રચનાત્મક કાર્યક્રમોના માધ્યમે સૌથી નીચલી સ્તરેથી રાષ્ટ્ર નિર્માણ પર પોતાનું ધ્યાન લગાવ્યું. તેમણે ગ્રામીણ ભારતને શિક્ષિત કરવા છૂઆછૂત વિરુદ્ધ આંદોલન ચાલુ રાખ્યા. કાતડ, વણાટ અને અન્ય કુટીર ઉદ્યોગોને પોતાના પ્રોત્સાહન આપવા અને લોકોની આવશ્યકતાઓથી અનુકૂળ શિક્ષણ પ્રણાલી બનાવવાનું કામ શરૂ કરી દીધું. હરિજન આંદોલન. દલિત નેતા બી આર આર આંબેડકરની કોશિશોના પરિણામ સ્વરૂપે અંગ્રેજ સરકારે અછૂતો માટે એક નવા સંવિધાન અંતર્ગત પ્રશ્નતક નિર્વાચન મંજૂરી કરી દીધું હતું. યરવાડાના જેલમાં બંધ ગાંધીજીએ તેના વિરોધમાં સપ્ટેમ્બર ઓગણીસો બાત્રીસમાં છ દિવસનો ઉપવાસ કર્યો અને સરકારને એક સમાન વ્યવસ્થા અપનાવવા પર મજબૂર કરી. અછૂતોના જીવનને સુધારવા માટે ગાંધીજી દ્વારા ચલાવવામાં આવેલા અભિયાનની આ શરૂઆત થઈ. અઢાર મે ઓગણીસો તેત્રીસના રોજ ગાંધીજી આત્મશુદ્ધિ માટે એકવીસ દિવસનો ઉપવાસ કર્યો અને હરિજન આંદોલનને આગળ વધારવા માટે એક વર્ષીય અભિયાનની શરૂઆત કરી. આંબેડકર જેવા દલિત નેતા આ આંદોલનથી પ્રસન્ન થયા અને ગાંધીજી દ્વારા દલિતો માટે હરિજન શબ્દનો ઉપયોગ કરવાની નિંદા કરી. દ્વિતીય વિશ્વયુદ્ધ અને ભારત છોડો આંદોલન. દ્વિતીય વિશ્વયુદ્ધના પ્રારંભમાં ગાંધીજી અંગ્રેજોને અહિંસાત્મક નૈતિક સહયોગ આપનાર પક્ષધર હતા, પરંતુ કોંગ્રેસના ઘણા નેતા આ વાતથી નાખુશ હતા. જનતાના પ્રતિનિધિઓના પરામર્શ વિના જ સરકારે દેશને યુદ્ધમાં ઝોંકી દીધો હતો. ગાંધીજીએ ઘોષણા કરી કે એક તરફ ગાંધીજી હતા અને બીજી તરફ લોકતાંત્રિક શક્તિઓની જીત માટે ભારતને યુદ્ધમાં સામેલ કરવામાં આવી રહ્યું હતું. તેમ જેમ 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 યુદ્ધ વધતું ગયું, ગાંધીજી અને કોંગ્રેસ ભારત છોડો આંદોલનની માંગ તીવ્ર કરી દીધી. ભારત છોડો સ્વતંત્રતા આંદોલનના સંઘર્ષનું સર્વાધિક શક્તિશાળી આંદોલન બની ગયા, જેમણે વ્યાપક હિંસા અને ધરપકડ થઈ. આ સંઘર્ષમાં હજારોની સંખ્યામાં સ્વતંત્રતા સેનાની અથવા તો મૃત્યુ પામ્યા અથવા તો ઘાયલ થઈ ગયા અને હજારોની ધરપકડ પણ કરી લેવામાં આવી. ગાંધીજીએ સ્પષ્ટ કરી દીધું હતું કે તેઓ બ્રિટિશ યુદ્ધ પ્રયાસોને ત્યાં સુધી સમર્થન નહીં આપે જ્યાં સુધી ભારતને તત્કાળ આઝાદી આપવામાં ના આવે. તેમણે એક પણ એ પણ કહી દીધું હતું કે વ્યક્તિગત હિંસા છતાં આંદોલનના બંધ ના થાય. એમનું માનવું હતું કે દેશમાં વ્યાપક સરકારી અરાજકતા અસલી અરાજકતાથી વધુ ખતરનાક છે. ગાંધીજીએ તમામ કોંગ્રેસીઓ અને ભારતીયોને અહિંસા સાથે કરો યા મરોની સાથે અનુશાસન બનાવી રાખ્યા હતું. જેમ કે બધાને અનુમાન હતું કે અંગ્રેજી સરકારે ગાંધીજી અને કોંગ્રેસની કાર્યકારિણી સમિતિના તમામ સભ્યોને મુંબઈમાં નવ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના રોજ પકડી લીધા અને ગાંધીજી પુણેની આગા ખા મહેલ લઈ જવામાં આવ્યા, જ્યાં તેમને બે વર્ષ સુધી બંદી બનાવીને રાખવામાં આવ્યા હતા. આ દરમિયાન બાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ચુમ્માલીસના રોજ તેમના પત્નીનો દેહાંત થયો અને થોડા સમય બાદ ગાંધીજી પણ મેલેરિયાથી પીડિત થઈ ગયા. અંગ્રેજી તેમને આવા હાલતમાં જેલમાં નહોતા રાખી શકતા, માટે જરૂરી ઉપચાર માટે છ મે ઓગણીસો ચુમ્માલીસના રોજ તેમને છોડી મૂકવામાં આવ્યા. આંશિક સફળતા છતાં ભારત છોડો આંદોલનને ભારત સંગઠિત કરી દીધું અને દ્વિતીય વિશ્વયુદ્ધના અંત સુધી સરકારે સ્પષ્ટ સંકેત આપી દીધા હતા કે જલ્દીથી જ ભારતીયોના હાથમાં સત્તા સોંપી દેવામાં આવશે. ગાંધીજીએ ભારત છોડો આંદોલન સમાપ્ત કરી દીધું અને સરકારે લગભગ એક લાખ રાજનીતિક કેદીઓને છોડી મૂક્યા. દેશનું વિભાજન અને આઝાદી. જેમ કે પહેલા જ કહેવાઈ ગયું હતું કે દ્વિતીય વિશ્વયુદ્ધ સમાપ્ત થયા છતાં બ્રિટિશ સરકારે દેશને આઝાદ કરવાના સંકેત આપી દીધા હતા. ભારતની આઝાદીના આંદોલનથી સાથોસાથ જીનાના નેતૃત્વમાં એક અલગ મુસલમાન બાહુલ્ય દેશની માંગ તીવ્ર થઈ ગઈ હતી અને ચાલીસના દશકામાં આ તાકાતનો એક અલગ રાષ્ટ્ર પાકિસ્તાનની માંગને વાસ્તવિકતામાં બદલી નાખનારી હતી. ગાંધીજીએ દેશના ભાગલા નહોતા ઈચ્છતા, કેમ કે તેમના ધાર્મિક એકતાના સિદ્ધાંતથી બિલકુલ અલગ હતું, પરંતુ એવું ના થઈ શક્યું અને અંગ્રેજોએ દેશને બે ટુકડા ભારત અને પાકિસ્તાનમાં વિભાજિત કરી દીધો હતો. અને આમ અંતે ગાંધીજીએ આપણા દેશને આઝાદ કરાવ્યો હતો. જય શ્રી કૃષ્ણ.